નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે જો આજના આ વિડીયોમાં. જો આજે આપણે આ ચણામાં હવે છેલ્લું પાણી હાલે છે અને ચણા આપણે આજે 100 દિવસના થયા છે. 100 દિવસ ઉપર સમય લીધો છે આની સોનાઈ. અને આપણે આ ગુજરાત 3 નંબર દેશી ચણા છે. આમ તો દેશી ચણા 3 મહિના પછી પાકી જતા હોય. જો તમે આ જોઈ શકો છો કે હજી ચણા એમને લીલા લીલા છે. એકાદ બે જગ્યાએ જો ગુંડા પડવાની શરૂઆત થઈ છે. હવે ટૂંકમાં પાક ઉપર મેળી ગયા એમ કહેવાય છે. હજી ફૂલને દેખાતા હતા એટલે એવું લાગ્યું કે હજી એક પાણી આને પાઈ દઈ. અને ચણા જો લગભગ તો 3 3.5 મહિને તો પાકી જ જતા હોય, પણ આપણે આ લગભગ 4 મહિના જેવો સમય લઈ જાય પાકીએ ત્યારે. અગર આપણે દેશી ચણા વધુમાં વધુ 3 નંબર ચણા હોય તો એ 3.5 મહિનામાં તો પાકી જ જાય. પણ જો ચણાને જાડી જમીન વધારે અનુકૂળ આવતી હોય, આછી જમીનમાં વહેલા પાકી જતા હોય, એટલા માટે પૂરેપૂરું ઉત્પાદન જો ચણામાં 30 મણ માથેનું મેળવવું હોય તો એ જાડી જમીનમાં જ ઉત્પાદન આવતું હોય છે. આછોડ જમીનમાં ના ઉત્પાદન મળતું હોય, કેમ કે એમાં વહેલા પાકી જાય અને ગુંડા વધારે પડતા હોય છે. હવે આપણે આગળ જોવું કે આમાં કેવું ઉત્પાદન આવે. અત્યારે તો વોલને સારામાં સારું છે અને ફાલ પણ દેખાય છે, જો તમે જોઈ શકો છો. બહુ વોલ છે એના કારણે પોપટા પણ ઓછા દેખાય, પણ પોપટાની સંખ્યા આપણે ત્રીજા વર્ષ હતી એ પ્રમાણે જ છે. એટલે એવો અંદાજ છે કે વીઘામાં 25-30 મણનું ઉત્પાદન મળવું જોઈએ. અને જો આ ચણાનું વાવેતર 25/10/2023ના રોજ કરેલ હતું અને આજે તારીખ થઈ છે 4/2/2024, એટલે આપણે 25/2/2024 આવશે એટલે આને 4 મહિના પૂરા થાય. એટલે એવું લાગે હજી તો 15-20 દિવસ તો જો ઉઠીએ એવું દેખાય જ છે, એટલે 4 મહિના જેવો તો સમય આને લાગી જાય પાકવામાં. ને જો આપણે 5 નંબર ચણા હોય તો એ આને હારવાર, પણ આ 3 નંબર 5 નંબર ચણાને હારવાર ઉઠીએ, કેમ કે શરૂઆતમાં બહુ ઠાર ઝાકરને નહોતા એટલે બહુ વીધા નહોતા, વોલ નહોતો કર્યો. મહિનો દિવસ તો વીઘા હતા એ એવી જ અવસ્થામાં હતા, એટલે આપણે પાછળથી એમાં બધી ગ્રોથને વૃદ્ધિને થઈ એટલા માટે થોડોક સમય અવાર વધારે લે છે.
વસમાં નરવાઈ સારામાં સારી આવી ગઈ, એટલે એટલા માટે સમય થોડોક આ વધારે લે વાર પાકવામાં. ને ઉત્પાદનની આશા છે કે પછી 30 મણ વીઘામાં થવા જોઈએ. બાકી તો હવે વાઢી અને કાઢી તો અહીં ખબર પડે કેવું ઉત્પાદન આવે, એનો પણ આપણે વીડિયો મૂકીએ. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.